મિત્રો, સુજલ ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે. મિત્રો, ઠાકોર સમાજના ભાઈઓ, તમારે તો જરૂરથી કોમેન્ટ કરવી જ પડશે. મિત્રો, જોરદાર સોંગ ગાયું છે ભાઈએ કે દિલ રોયું. મિત્રો, એવું ટ્રેન્ડિંગ સોંગ છે ને આ ભાઈનો અવાજ એટલો મસ્ત છે ને મિત્રો કે ઠાકોર સમાજના ભાઈઓ, તમારે આ ભાઈને સપોર્ટ તો કરવો જ પડશે. એટલે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો, એટલે આ બધાને માહિતી મળે કે ઠાકોર ભાઈઓનો સમાજની અંદર એકતા કેવી છે અને ભાઈને સપોર્ટ કરવાવાળા કેટલા લોકો છે, એટલા માટે તમે જરૂરથી કોમેન્ટ કરજો.
ના પૂછો મારા દિલ પર શું વીતે. ના પૂછો મારા દિલ પર શું વીતે. ના પૂછો મારા દિલ પર શું વીતે. ગમતું ખોયું, મન ગમતું ખોયું, ગમતું ખોયું, મન ગમતું ખોયું, આ શું થયું? યાદ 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 તારી યાદ દિલ રોયો. યાદ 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 તારી યાદ દિલ રોયો.